નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હા મિત્રો, ગુજરાતમાં તાજેતરમાં ભારે ગરમી બાદ કમોસમી વરસાદની શરૂઆત થતાં જ લોકોને રાહત અનુભવી છે. ત્યારે હવે ભારતીય હવામાન વિભાગ દ્વારા રાજ્ય માટે આગામી બે દિવસ માટે વરસાદ અને તોફાની આગાહી કરવામાં આવી છે. આ મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા મુજબ અગિયારથી તેર મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ સાથે વીજળી અને પવનની તીવ્ર ગતિ જોવા મળવાની સંભાવના છે. ખાસ કરીને રાજકોટ, જામનગર અને કચ્છ સહિતના કુલ પાંત્રીસ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, બાર મેના રોજ દક્ષિણ ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવેથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ મિત્રો, બાર મેના રોજ સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર તથા સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ વિસ્તારમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. તો તેર મેના રોજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી તેમજ દાદરા નગરના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા વરસાદની શક્યતા છે. તો બીજી તરફ તેર તારીખે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જેવા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હવામાન શુષ્ક રહી શકે છે. તો મિત્રો, આ હતા વરસાદના સમાચાર. વધુ અપડેટ માટે ચેનલમાં જોડાયેલા રહેજો અને ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.